મરી ગઈ.
અરે કુસુમ, તું આટલી દૂર ફૂલ વેચવા આવી?
આજે સોમવતી અમાસ છે ને, એટલે મંદિરે ઘણા લોકો દર્શન કરવા આવશે. મારા બધા ફૂલો વેચાઈ જશે. તું જા. હા, તું જા,
અરે પણ આવી બળતી બપોરે તારી પાસે ફૂલ લેવા કોણ આવશે? ચાલ મારી સાથે.
તું જા ને. મને નુકસાન કરાવવાથી તને શું મળશે?
અરે કોઈ દિવસ નહીં, અને આજે આમ વિચિત્ર રીતે મારી સાથે કેમ બોલે છે?
ના ના, એવું કઈ નથી. હા, એવું કઈ નથી. તું જા, તું જા. અને નયનને કહે છે કે મને મોડું થાય ને તો ચિંતા ન કરે, હું હું આવી જઈશ.
હા, સારું સારું.
સિક્કા
હં, શું કહ્યું?
સિક્કા.
હા, ઉભા રહો, ઉભા રહો.
Thank you.
એ ઉભા રહો, ઉભા રહો. મારા સિક્કા
મોહન આપી દેશે.
મોહન આપી દેશે. બાપ રે, આજે તું ભારે ફસાઈ ગઈ.
કેમ, શું થયું?
અરે એક તરફ તે મોકલેલો માણસ આવતો હતો ને બીજી તરફથી સુશીલ જીપ લઈને આવી પહોંચ્યો. મને તો ફાડ પડી કે આજે હું પકડાઈ જઈશ, પણ તારો માણસ ચાલાક નીકળ્યો. એ જીપ જોઈને અચકાઈ ગયો. મેં તો આડા આવડા બહાના કરી સુશીલને મોકલી દીધો. બાપરે,
સારું કર્યું. લે તારા હજાર રૂપિયા લે, અને હું કહું છું તે માન. સુશીલ સાથેના સંબંધો તોડી નાખ. આ સિપાહીઓ ક્યારેય કોઈના સગા નથી થતા.
શું કરું કાંઈ સમજાતું નથી. એક તરફ ભાઈ માટેની લાગણી ને બીજી તરફ સુશીલનો સ્નેહ.
વિનયચંદ્રનું ઘર આજ કે?
પધારો પધારો, હું જ વિનયચંદ્ર છું. આપ?
મારું નામ હુકમસિંહ.
હુકમસિંહ? અચ્છા અચ્છા, અંદર તો પધારો. બેસો બેસો.
શેઠ, તમે તો બહુ સાધારણ માણસ દેખાવ છો. મારો દોસ્ત તો કહેતો હતો કે તમે બહુ મોટા માણસ છો.
તમારો દોસ્ત?
હા, હું તમારા વેવાઈ શિવપ્રસાદનો દોસ્ત છું.
શિવપ્રસાદ?
કમનસીબે બિચારાને ભગવાને ઉપાડી લીધો. જો કે આમ પણ આ દુનિયામાં જીવવાને લાયક નહોતો, પણ મરતી વખતે એ એની દીકરીના લગ્નની જવાબદારી મને સોંપતો ગયો છે.
અચ્છા, તો એ મરતા પહેલા મારી શરત પણ જણાવતા ગયા હશે ને?
હા,
તો કરિયાવરમાં રૂપિયા પચાસ હજાર તમે આપશો ને?
હું તમને પચાસ લાખ રૂપિયા આપીશ.
પચાસ લાખ?
કેમ પરસેવો વળી ગયો શેઠ?
પણ તમે આટલા બધા રૂપિયા આપશો કેવી રીતે?
વિનયચંદ્ર, આ રૂપિયા હું ચોરી, દાણ ચોરી કે લૂંટફાટ કરીને તમને આપતો હોઉં એની સાથે તમારે કોઈ નિસ્બત નથી.
ના ના, કઈ નહીં કઈ નહીં.
અને વિનયચંદ્ર, એક બીજી વાત પણ સાંભળી લો કે આ લગ્ન હું મારા દોસ્તના ગામે જૂના ઘરે કરવા માંગુ છું. પાંચમી ઓક્ટોબરે જાન લઈને આવી જજો.
પણ ઓક્ટોબરમાં તો મારો અમલ કલકત્તા.
જુઓ વિનયચંદ્ર, મેં તમારા દીકરાને કલકત્તા જવાની સલાહ નહોતી આપી, તો પછી સગાઈ ફોક સમજો.
ના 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 ના, એવું ન કરશો. હું જાન જોડીને જરૂર આવી જઈશ. બોલો, હવે શું લેશો, ચા કે કોફી?
આવા કમજોર પીણા હું નથી પીતો શેઠ. અને શેઠ, આમે મારે ઉતાવળ છે, એટલે આ બેગની અંદર પાંચ લાખ રૂપિયા છે. તમારા દીકરાનો સોદો પાકો કર્યો એના પેટે એડવાન્સ. અને આ બેગ પણ તમે રાખી શકો છો.
હે?
બોલો, શિવપ્રસાદના ઘર અને ઘરેણા ઉપર ધીરેલા નાણાં વ્યાજ સાથે કેટલા થાય છે?
એ તો એમને કેમ ખબર પડે બાપા, પેઢીએ જઈને ચોપડા જોઈ તો ખબર પડે ને.
હમ
પણ મને લાગે છે કે મૂડી અને વ્યાજ બધું ગણતા લગભગ દોઢેક લાખ જેવું તો થાય.
હમ બે લાખ થી વધારે નથી થતા ને?
ના, એથી વધારે ન થાય.
આ બેગની અંદર બે લાખ રૂપિયા છે.
હે,
હવે લાવો ઘરના દસ્તાવેજ અને ઘરેણા.
લઈ આવું, અબ ઘડી લઈ આવું બાપા.
અને સાંભળો, આ બેગ પણ તમે રાખી શકો છો.
હા,
હા
ભલે ભલે.
સુભદ્રા, સુભદ્રા, મેં આપણું ઘર છોડાવી લીધું. સુભદ્રા, સુભદ્રા, મેં મારું ઘર છોડાવી લીધું.
મારું મારું જગમાં કોઈ સગું નહીં તારું, હે જગમાં કોઈ સગું નહીં તારું. આ કૂડ કપટથી ભર્યો ખજાનો અહીંનો અહીં રહી જાશે. ખાલી હાથે આવ્યો તો ને ખાલી હાથે જાશે. ચેતી જાને, ચેતી જાને, તારે માથે વાગે મોત નગારું, જગમાં કોઈ સગું નહીં તારું, હે જગમાં કોઈ સગું નહીં તારું. મત કર મારું મારું એ જીવ તું, મત કર મારું મારું, જગમાં કોઈ સગો નહીં તારું, હે જગમાં કોઈ સગો નહીં તારું.
ભગત બાપા, તમારા અવાજે આજ મારા આત્માને ફરી ઢંઢોળ્યો. તમે તમે તો મારી અંદર મરી ગયેલા માનવીના જ ફરીથી જીવતો કર્યો.
સગળું ઈશ્વરની ઈચ્છાને આધીન છે ભાઈ. કોણ છો તમે?
હું એક માર્ગ ભૂલેલો મુસાફર. નમ્રતા બેટા, નમ્રતા બેટા, આજે બહુ ખુશ છું.
કાકા,
અરે બેટા, તારે શાસ્ત્રજીના લગ્નની તારીખ નક્કી કરી આવ્યો છું. અરે લગ્નની કંકોત્રી પણ છાપવા આપી દીધી છે. અરે દીકરા, જોજે તો ખરી, તારા લગ્ન એવા ધામધૂમથી કરીશ કે આખું શહેર વાહ વાહ પોકારી ઉઠશે.
કાકા, તમે મારી ખાતર કેટલી તકલીફ વેઠો છો.
તમારું આ ઋણ હું શી રીતે ચૂકવીશ?
ઋણ? અરે બેટા, ઋણ તો મારા દોસ્ત શિવપ્રસાદનું ઉતારી રહ્યો છું, પણ આ પ્રસંગ જોવા એ તો દુનિયામાં નથી રહ્યો. તોય જોજે તો ખરી. પણ તું બેટા મને તો તારો પિતા જ માનજો હો.
એવું ન બોલો કાકા. પૂજાનાથનું આ દુનિયામાં તમારા સિવાય બીજું કોણ છે?
દીકરી.
કાકા.
બોલ બેટા.
આજે બળેવ છે અને આ શહેરમાં મારો માડીજોઈ ભાઈ સંજય રહે છે. હું એમને રાખડી બાંધી આવું?
અરે જેણે પોતાના જન્મ દેનાર પિતાને હળહળતું અપમાન કરીને હાંકી કાઢ્યો, એ એ તારું શું માન રાખવાનો હતો? શું કામ શું કામ સોનાની જાળ પાણીમાં નાખે છે?
અસલ આ જ શબ્દો, અસલ આ જ શબ્દો એક દિવસ મેં મારા બાપુને કહ્યા હતા. પણ કાકા, લોહીના સંબંધો સહેલાથી તોડી શકાતા નથી. એક ભાઈને તો હું બચપનમાં જ ખોઈ બેઠી છું. મને જવા દો કાકા, મને વિશ્વાસ છે કે કોક દિવસ એમના દિલમાં રામ વસશે.
ભલે, જેવી તારી મરજી.
ઉભો રે, ઉભો રે, આજ મકાન છે. સંજયભાઈ ઘરમાં છે?
છે, પણ તમે કોણ છો?
હું એમની બેન છું. આજે બળેવને દિવસે એમની રાખડી બાંધવા આવી છું.
અરે બળેવને દિવસે પાંચ દસ રૂપિયા મેળવવાની લાલચમાં ઘણી છોકરીઓ બેન બનીને પૈસાવાળાને ઘેર આવી પહોંચે છે. જા જા, મારા શેઠને પૈસા બગાડવામાં બિલકુલ રસ નથી.
માફ કરજો, મારું ધ્યાન ન રહ્યું.
કોઈ વાંધો નહીં, આ તમારી રાખડી પડી ગઈ છે.
જે રાખડી મારા ભાઈને હાથે ન બાંધી શકી એનું હવે શું કામ?
એક વાત કહું, મારે કોઈ બેન નથી, અને જે રીતે આ રાખડી મારા કાંડા ઉપર આવીને પડી, મને એમ લાગ્યું કે ઈશ્વરે આજે બળેવને દિવસે મને એક બેન આપી. બેન, મને ધર્મનો ભાઈ માની આ રાખડી મારે હાથે બાંધી દેશો?
લે બેન, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. જો હવે દર બળેવને દિવસે તારે મારે ત્યાં આવીને રાખડી બાંધવી પડશે હો.
જરૂર આવીશ ભાઈ.
લે આ મારું કાર્ડ. અડી ઓપટીએ જ્યારે પણ તું મને બોલાવીશ ત્યારે સગા ભાઈની જેમ હું તારી પડખે આવીને ઊભો રહીશ બેન.
ભલે ભાઈ.
સંજય.
બોલો સાહેબ.
હુકમસિંહને જો ચરસ, ગાંજા ને અફીણથી આટલી બધી નફરત હોય તો એ સ્મગલિંગ શું કરવા કરે છે? હા, સાધુ કેમ નથી થઈ જતો સાધુ? હા, કોઈ પણ ભોગે એને આપણી દુનિયામાંથી હટાવવો જ પડશે. સંજય, તો ખતમ કરી નાખે ને, હસ્તી મિટાવી દે એની આ દુનિયામાંથી.
હા સાહેબ, એ કામ હવે એટલું સહેલું નથી, કારણ કે શેરસિંહના ખૂન બાદ એ ચેતી ગયો છે.
હા, તારી વાત સાચી છે. હા, કઈ વાંધો નહીં, જિંદગીમાં પહેલી વાર કોઈ માથા ભારે મળ્યો છે. સંજય, તું એક કામ કર, તું એની સાથે સમજૂતી સાધી લે.
હા
પચાસ લાખ નહીં, એક કરોડ આપીને એની જ પાસે કબૂલાત કરાવી લે કે આપણા માલ પર તરાપ ના મારે ને આપણે એના માલ પર તરાપ ના મારે, સમજો?
હા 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 સાહેબ, આજે જ હું એનો કોન્ટેક્ટ કરીશ. Please relax, please relax.
તું જા.
ઓકે.
આપનું નામ?
સંજય, મને હુકમસિંહ શેઠે ચાર વાગ્યાની એપોઇન્ટમેન્ટ આપી છે.
આવો બેસો.
આવો આવો સંજય કુમાર, ઉપર આવો. આવો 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 સંજય કુમાર આવો. શું બેસવા માટે બેઠક શોધી રહ્યા છો?
હાજી.
સંજય કુમાર, તમે જો મારા બંગલે મહેમાન તરીકે આવ્યા હોત તો હું તમને બેસવા માટે જરૂર ખુરશી આપત, પણ તમે તો મારી પાસે શરણાગતની જેમ સમજૂતી સાધવા આવ્યા છો, એટલે હું તમને બેસવા માટે ખુરશી નહીં આપું. અને અમે તું મારા છોકરાની ઉંમરનો છે એટલે મારી સામે ઉભેલો વધારે સારો લાગે છે.
હુકમસિંહ શેઠ, જો તમે એમ માનતા હો કે હું તમારો શરણાગત છું તો તમે ભીત ભૂલો છો. હું તો માત્ર એટલું જ કહેવા આવ્યો છું કે આપણે બંને એકબીજાના માલ પર તરાપ મારવાનું બંધ કરીએ તો બંનેમાંથી કોઈને નુકસાન નહીં થાય. તમે તમારા રસ્તે, અમે અમારા રસ્તે.
સંજય કુમાર, શેરસિંહને અપંગ બનાવતી વખતે આ નહોતું સૂઝ્યું? શેરસિંહની ટોળીને પાંગળી બનાવીને અવારનવાર લૂંટી લેતા નહોતું સૂઝ્યું? અરે શેરસિંહનું ખૂન કરતી વખતે આ નહોતું સૂઝ્યું? અને હવે અને હવે જયારે બબ્બે ફટકાવો પડે એટલે તમે મારી પાસે સમજૂતી કરવા આવ્યા છો. અરે સમજૂતી તો સમોવડિયા સાથે થાય, તારા જેવા છોકરાઓ જોડે નહીં. અરે સમજૂતી કરવી હોય તો મોકલ તારા ટાઈગરને અહીં મારી પાસે, અન્ડરસ્ટેન્ડ?
<laughs> તમને તો ખબર છે કે ટાઈગર કોઈને મળતા નથી.
તો હુકમસિંહને પણ તારા જેવા પાળેલા ગલુડિયા સાથે વાત કરવાનો વખત નથી.
હુકમસિંહ શેઠ, હું ટાઈગરનો જમણો હાથ છું અને ટાઈગરે મને તમારી સાથે સમાધાન કરવા માટે રૂપિયા એક કરોડ આપવાની છૂટ આપી છે.
છોકરા, મારે તારી સાથે પતાવટ કરવી હોત તો ફક્ત સાઠ હજારમાં કરી હોત, પણ મારે તારી સાથે પતાવટ કરવી નથી. અને તું ટાઈગરનો જમણો હાથ હોય કે ડાબો હાથ, પણ એ ન ભૂલીશ કે હું તારો બાપ છું. હા, જઈ શકો છો. ઉભો રે. લે છોકરા, કંકોત્રી લેતો જા, અને સંબંધમાં માનતો હોય તો આવી જજે.
નમ્રતા શિવપ્રસાદ, મારી બેનના લગ્ન તમે શા માટે કરો છો?
કારણ કે શિવપ્રસાદ મારો જીગરજાન દોસ્ત હતો. જે ફરજ એનો નિર્લજ્જ દીકરો ના બજાવી શક્યો, એક દોસ્ત તરીકે તો મારે બજાવવી જ જોઈએ ને. અને અમે શિવપ્રસાદ આ દુનિયામાં જીવવાને લાયક નહોતો. અરે આ દુનિયા તો મારા ને તારા જેવા માટે છે, ખરું ને? હા ભાઈ, સંબંધમાં માનતો હોય ને સમાજમાં સારા દેખાવું હોય તો લગ્નમાં આવી જજે હો ભઈલા.
સુશીલભાઈ,
અરે બેન, આવ આવ. તું અહીંયા ક્યાંથી?
મારા લગ્નની કંકોત્રી આપવા આવી છું.
એમ? વાહ બેન, મને એક વાતની ખુશી છે, તું હજી મને ભૂલી નથી.
અરે હોય ભાઈ.
આ આ કોણ?
માં, આ નમ્રતા છે, મેં એને બેન માની છે, અને નમ્રતા આ મારી માં છે.
અરે અરે, સુખી રહેજે દીકરી. બેસ, હું તારે માટે ચા બનાવી લાવું.
ના માજી, મારે મોડું થશે. બહાર બોર્ડરમાં મારા કાકા મારી વાટ જોએ છે.
અરે એમને બહાર શું કામ બેસાડ્યા? જા તો સુશીલ, એમને અંદર લઈ આવ, જા જલ્દી.
જી.
આવ.
વડીલ, બહાર શું કામ બેઠા છો? અંદર પધારો ને.
હા, શું કહ્યું બેટા તે?
બહાર શું કામ બેઠા છો? અંદર પધારો ને.
નહીં બેટા, આજે મને માફ કરજે, ફરી કોઈ વાર જરૂર આવીશ. પણ એ મારી દીકરી નમ્રતાના લગ્નમાં આવવાનું બોલતો નહીં. હા હા,
ચોક્કસ આવીશ, અને લગ્નની તૈયારીમાં જો મારી જરૂર પડે તો મને કેવડાવજો.
જરૂર જરૂર બેટા. પણ એક કામ કરશે, જરા નમ્રતાને જલ્દી મોકલાવશે, મારા હજી ઘણા કામ આટોપાના બાકી છે.
હમણાં મોકલાવું છું. હા,
Thank you.
ઓમ સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો ગણાધિપઃ સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. હવે કન્યાનો ભાઈ જવતલ હોમે.
રહેવા દો સંજય શેઠ, રહેવા દો. તમારા હાથ તો હીરા મોતીને જર ઝવેરાતથી રમવાને માટે ટેવાયેલા છે. આ જવતલજી તમારા હાથમાં એલા થશે. ભાઈ સુશીલ, તું જા.
હું?
તું શું વિચાર કરે છે? હું તને કહું છું, જા બેટા.
વાહ, સગા ભાઈ કરતા ધર્મના ભાઈના માનપાન વધી ગયા.
માનપાન માનપાન તો ભાઈ એના વધે કે જે ભાઈ તરીકેની ફરજ બજાવી જાણે. અને ક્યારેક ક્યારેક તો સગા ભાઈ કરતા ધર્મનો ભાઈ વધારે કામ લાગે છે.
ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાયતનો હરિ.
જો કુસુમ, આ વખતે ખૂબ જ કિંમતી હીરા છે અને તારું મહેનતાણું છે પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર? તો તો મારા ભાઈનું ઓપરેશન થઈ જશે.
બરાબર ચાર વાગે એક કાળો કોટ પહેરેલો માણસ તારી પાસે અહીં આવશે.
હમ હમ
એને આ પડીકું સોંપી દેજે. હમ, ધ્યાનપૂર્વક.
ભલે. હા હા,
અબ્દુલ, પેલી છોકરી પર ધ્યાન રાખજે. એ ચોક્કસ માણસને સલામત રીતે હીરા સોંપે છે કે નહીં એનો પણ ખ્યાલ રાખજે. હમ.
ઓકે.
અરે કુસુમ, ક્યાં જવું છે તારે? ચાલ મૂકી જાઉં.
હું મારે નજીક જ જવું છે, હું ચાલી જઈશ.
કુસુમ, હમણાં હમણાં તું મારાથી બહુ દૂર ભાગતી ફરે છે, શું વાત છે?
ના, એવું કંઈ નથી.
ના કુસુમ, હમણાં હમણાં જ્યારે જ્યારે હું તને મળું છું તારો ચહેરો ફીકો પડી જાય છે. કુસુમ, તું સાવ બદલાઈ ગઈ છે.
ના ના, એ તો તારો ભ્રમ છે.
તો ચાલ મારી સાથે.
ના, હું ચાલી જઈશ.
ચાલ ચાલ, હું તને મૂકી જાઉં.
ના, હું ચાલી જઈશ.
અરે ચાલ ને.
ના.
હે હીરા, દગાબાજ, ફૂલો વેચવાને બહાને તું ટાઈગરની ટોળી માટે દાણ ચોરીનો ધંધો કરે છે? બોલ, આ કામ તને કોને શીખવાડ્યું? હવે સમજાયું, પોલીસને તારા પર શક ન જાય માટે મારી સાથે પ્રેમનું નાટક કરતી હતી.
ના ના સુશીલ, તને હું સાચા હૃદયથી ચાહું છું. આ તો મારા ભાઈની આંખના ઓપરેશન માટે વીસ હજારની જરૂર હતી, એટલે મજબૂરીમાં આ ધંધો કરતી હતી. પણ હું તને સાચું કહું છું, એકવાર મારા ભાઈનું ઓપરેશન થઈ જાય પછી આ ધંધો છોડી દઈશ, સાચે જ છોડી દઈશ.
અરે બેવકૂફ, તને ખબર છે કે તે કેટલો મોટો ગુનો કર્યો છે? બોલ, આ કામ તને કોને શીખવાડ્યું? બોલ, આ કામ તને કોને શીખવાડ્યું? બોલ, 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 આ કામ તને કોને શીખવાડ્યું? બોલ.
મોહન.
મોહન, હમ મોહન, ચાલ એની પાસે લઈ જા મને. ચાલ, ચલો જલ્દી. દગાબાજ ભાગી ગઈ.